શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા તામે સુરદાસજી કો વાર્તા ક્રમાંક એક્યાસીવો જો અધૂરો હતો, જો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય जी के सेवक सूरदास जी सारस्वत ब्राह्मण दिल्ली के पास सिंह गाम है तहाँ रहते। तामे कल जो प्रसंग आयो હતો, जो अकबर ने तानसेन से सूरदास जी को एक पद सुन्यो હતો भक्त के लक्षण के ऊपर। सो सुनी के देशापति अकबर ने ऐसो लक्षण वालो भक्त को दर्शन कराओ। तब तानसेन ने कही, जो भक्त ने यह कीर्तन लिखियो है कियो है वो बर ब्रज में रहत है, उनको नाम सूरदास जी है। बाद में सूरदास जी को मिलन के लिए बादशाह दिल्ली से आगरा आयो और आगरा में सूरदास जी को बुलाए बुलाई मंगाए और विनंती करी, विष्णु पद सुनाओ। तब जीव कैसे कृतार्थ होए, सुंदर बहुत लंबो पद जो હતો वो सुनायो। अब आगे यह सुनी के देशाधिपति बहुत प्रसन्न भयो। पाछे देशाधिपति के मन में यह आई, जो सूरदास जी की परीक्षा देखूं, सो भगवान को आश्रय होएगो तो ये मेरो जस गावेगो नहीं। सो यह विचार के देशाधिपति ने सूरदास सो कही, जो श्री भगवान ने मोको राज्य दियो है, सो सगरे गुणीजन मेरो जस गावत है, सो तिनको मैं अनेक द्रव्यादिक देत हूँ।
તાસો તુમહુ ગુની હો, સો તુમહુ મેરો કછુ જસ ગાવો. સો તિહારે મન મેં જો ઈચ્છા હોય સો માગી લેવું. સો યહ દેશાધિપતિ ને કહ્યો. તબ સુરદાસજી ને યહ પદ ગાયો, રાગ કેદારો. નાહિન રહ્યો મન મેં ઠોર, નંદ નંદન અછત કેસે આનીએ ઉર ઓર. ચલત ચિતવત દિવસ જાગત સુપન સોવત રાતી, હૃદય તે વહ મદન મૂર્તિ છીન ન ઈત ઉત જાતી. કહત કથા અનેક ઉધો લાખ લોભ દિખાય, કહાં કરો ચિત્ત પ્રેમ પૂરણ ઘટ ન સિંધુ સમાય. શ્યામ ગાત સરોજ આનન લલિત ગતિ મૃદુહાસ, સુર એસે દરસ કો યે મરત લોચન પ્યાસ. તો જ્યારે અકબરે પ્રથમ વિનંતી કરી કે વિષ્ણુ પદ ગાઓ, ત્યારે સુરદાસજીએ ચતુરાઈપૂર્વક સામે પાત્રતા જોઈ અને એ પ્રમાણે મનુષ્ય જીવનનો ઉદ્ધાર કેવી રીતે થાય તે ઉપર પદની રચના કરી અને ગાયું, જેમાં ક્યાંય ઠાકોરજીની લીલાનું વર્ણન નથી, કારણ કે આપણા માર્ગમાં આ જ છે કે જે સામે પાત્ર હોય તો જ લીલાનું વર્ણન થઈ શકે. પણ જ્યાં બાદશાહે એવું કહ્યું કે બધા જ ગુણીજનો મારા ગુણ ગાય છે, એ લોકોને હું એટલું દ્રવ્ય આપી દઉં છું કે એમને ક્યારેય પછી હાથ ફેલાવવો નથી પડતો, તો તમે મારા ગુણ ગાઓ. તો સુરદાસજીએ તે વખતે ન રહેવાયું એટલે એમના હૃદયનો ભાવ થોડોક પ્રગટ કર્યો. કોઈ યુગલ લીલાનું વર્ણન તો નથી જ કરવાના, ક્યારે પણ નહીં કરે. આગળ ઘણા બધા પ્રસંગો આવશે બીજા, નંદદાસજીનો પણ પ્રસંગ જે હતો બસો બાવન વૈષ્ણવમાં, કુંજરી રૂપમંજરીનો પણ હતો, શરીર છોડી દીધા બંને. આજ અકબર બાદશાહે પૂછેલી લીલા, નિકટ નિપટવાળો જે પદ હતું કીર્તન એમાં, એટલે એવી લીલાની વાત તો નથી થઈ શકતી, પણ માગવાનું કહ્યું એટલે એ જ વખતે એમના હૃદયમાં જે સતત ઠાકોરજીનું સ્વરૂપ રહે છે એ આપે પદમાં રજૂઆત કરી દીધી, કારણ કે આપનો આશ્રય એ ઠાકોરજી પ્રત્યે છે અને વૈષ્ણવોનો આશ્રય ઠાકોરજી, જેને જેણે વૈષ્ણવે ઠાકોરજીનો આશ્રય કરેલો કરેલો છે એની ઉપર ઠાકોરજી સદાય પ્રસન્ન રહે છે. પણ જેમણે દ્રવ્યમાં, ઘરમાં અને સુખ સંપત્તિમાં આશ્રય કરેલો છે એમની ઉપર ઠાકોરજી પ્રસન્ન નથી રહેતા. ભલે પછી વૈષ્ણવ જ છે અને ભલે લીલામાં અંગીકાર થશે, ત્રણ જન્મના અંતરાય પછી તો થશે જ, પણ ઠાકોરજીનું પ્રસન્ન રહેવું એમાં મૂળ આશ્રય છે. જેમ કે હરિરાયજી મહાપ્રભુજીએ શિક્ષાપત્રમાં આજ્ઞા કરી છે કે બહિર્મુખમાં સૌથી મોટો બહિર્મુખ કોને ગણવો? તો હરિરાયજી મહાપ્રભુજીએ કીધું છે કે જેણે દ્રવ્યનો આશ્રય કર્યો છે કે દ્રવ્યથી જ મારું સિદ્ધ થશે, એ સૌથી મોટો બહિર્મુખી કયો છે. એટલે બહિર્મુખીની વ્યાખ્યા પણ બહુ સરળ છે. જ્યારે આ તો સુરદાસજી છે અને શબ્દમાં પણ છેલ્લે લખ્યું છે સુર એસે દરસ કો એ મરત લોચન પ્યાસ. હવે લોચન એટલે તો નેત્રો થાય, પણ આપ કેવા ચતુર છો કે આપ ભૂતલ પર પ્રગટ થયા છે એ પહેલા જ નેત્રોના નિશાન સુદ્ધા રહેવા દીધા નથી, કારણ કે આપને જગત જોવું જ નથી. આપને તો ફક્ત શ્રી ગોવર્ધનનાથના જ દર્શન કરવા છે, શ્રી યમુનાજીના જ દર્શન કરવા છે, શ્રી ગિરિરાજ ગોવર્ધન મહારાજના જ દર્શન કરવા છે. એટલે આપે આ જે પદ રચ્યું અને જે ગાયું એમાં લખ્યું કે નાહીન રહ્યો મન મેં ઠોર. હવે મનમાં બીજી કોઈ જગ્યા જ નથી. નંદ નંદન અછત કેસે આણીએ ઉર ઓર, ચલત ચિતવત દિવસ જાગત સુપન સોવત રાતી. આઠે પહોર, એક શબ્દમાં કહેવું હોય તો આ પદ માટે એવું કહેવાય, આ ટૂંક માટે આઠે પહોર એટલે ચોવીસે કલાક સુરદાસજીના હૃદયમાં જે ભાવ છે એ પ્રગટ થઈ રહ્યો છે. ચલત ચિતવત દિવસ જાગત સુપન સોવત, એટલે કે હું સવારે ઉઠીને જે પણ કંઈ ક્રિયા કરતો હોઉં છું જાગ્યા પછીની, આખો દિવસ દરમિયાન જાગું ત્યારે અને રાત્રે સૂઈ જાઉં તો સ્વપ્નમાં પણ શ્રી ગોવર્ધનનાથ મારા ચિત્તમાંથી ખસતા નથી. હૃદય મેં વહ મદન મૂર્તિ છીન ન ઈત ઉત જાતી, એ ક્ષણ માટે પણ આગા પાછા નથી થતા. કહત કથા અનેક ઉધો લાખ લોભ દિખાય. એટલે આ કદાચ ઉધો એટલે આ ભ્રમર ગીતમાં જે ઉદ્ધવે બહુ જ બધી જ્ઞાનની વાતો કરી હતી કે તમે એમને ભૂલી જાઓ, એમના માટે રડો નહીં, એ તમારી અંદર જ છે, નિર્ગુણ નિરાકાર તરફ લઈ જવા માટેની લાખો વાતો કરી, લોભ બહુ દેખાયો હતો. પણ કહે છે કે કહા કરો ચિત્ત પ્રેમ પૂરણ ઘટન ન સિંધુ સમાય. તો કહે છે કે મારું ચિત્ત પ્રેમથી પૂર્ણ પરિપૂર્ણ થઈ ગયું છે, તે ઘટમાં પ્રેમ એટલો ભરેલો છે કે હવે એમાં સિંધુ હશે તો પણ સમાશે નહીં.
શ્યામ ગાત સરોજ આનન લલિત ગતિ મૃદુહાસ, સુર એસે દરસ કો યે મરત લોચન પ્યાસ. એટલે જ્યાં દ્રવ્યની વાત આવી બાદશાહ તરફથી, એની સાથે આપના હૃદયમાં જે ખજાનો હતો એ આપે બાદશાહને બતાવી દીધો. આટલો બતાવ્યો, વધારે નથી બતાવ્યો, આ એક માપ છે. હવે આ સમજી જાઓ, આ પણ સામે જાણકાર છે, દૈવી પણ છે, એ વાત આવશે. સો यह पद सुनी के देशाधिपति ने अपने मन में विचार्यो, जो ये मेरो जस काहे को गावेंगे, जो इनको कछु लेवे को लालच होए तो मेरो जस गावे, ये तो परमेश्वर के जन है, सो ये तो ईश्वर को जस गावेंगे। सो सूरदास जी आ कीर्तन में पिछले चरण में है जो कहे है, जो सुर ऐसे दरस को ये मरत लोचन प्यास। તો શ્રી ગોકુલનાથજી વર્ણન કરે છે કે સો દેશાધિપતિને સુરદાસ સો કહ્યો, જો સુરદાસ તુમ્હારે તો નેત્ર હે નહીં, સો પ્યાસે કેસે મરત હે, સો યહ તુમ કહા કહે. કારણ કે આ બુદ્ધિથી તર્કથી પ્રશ્ન કર્યો છે, એના પ્રશ્ન સાચો છે આમ જોવા જઈએ તો, પણ હવે એનો જવાબ પણ સુરદાસજી આપશે, અલૌકિક આપશે. તબ સુરદાસજીને કહી, જો યા બાત કે તુમકો કહાં ખબરી હૈ. એટલે ભક્તોને જો બહુ પ્રશ્નો કરવામાં આવે અથવા ભગવદીયને બહુ જો પાત્રતા ન હોય અને પ્રશ્નો કરવામાં આવે તો પછી એ તમા નથી રાખતા કોઈની, એટલે એમને કોઈ અવિવેકી ન સમજવા, પણ એ તમા ન રાખે અને જ્યારે એ શબ્દોની મર્યાદા વટાવે તો એની પાછળ પણ એક જ ભાવ હોય છે કે જલ્દીથી આવા લૌકિક વૃત્તિવાળા જીવથી દૂર થઈ જવા માટેનું વર્તન છે. આ આ વર્તનને એક્સેપ્ટ કરેલું છે ભક્તિ માર્ગમાં. જેમ પેલી વેશ્યાની દીકરી હોય છે, દૈવી હોય છે, અને જ્યારે કોઈ વૈષ્ણવ જાણી જાય છે કે આ તો લીલાની અમારી વલ્લભ્ય સૃષ્ટિની જીવ છૂટી પડેલી છે, અને તે વખતે એને પૈસા આપી અને એક રાત્રિ માટે થઈ અને જેમ વેશ્યા પાસે કોઈ ખરીદી કરે શરીરના વેપાર માટેના ભાવ સાથેની, એવી રીતે કાયદેસરની ખરીદી કરી અને રૂપિયા આપીને એને ઘરે લઈ આવ્યો. અને પછી જે ઘરે લાવી અને જે એમને નામ સંભળાવી અને વૈષ્ણવ કરી દીધી, એ સાથે જ મહાપ્રભુજી એમના હૃદયમાં બિરાજમાન જ હોય છે વૈષ્ણવના, એટલે મહાપ્રભુજીની કૃપાથી એના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું કે હું તો નિત્ય ગોલોકમાં ચંદ્રાવલીજીની કે અમુક નિકુંજની અને અમુક એમની સખી છું, અને હું તો વેશ્યાના ઘરમાં જન્મી છું. અને એ જ્ઞાન થઈ ગયું. પછી એનું વર્તન બદલાઈ ગયું. ભક્તોનું વર્તન ક્યારેક બદલાય છે તો એની પાછળ પણ અલૌકિક સ્વાર્થ હોય છે અને એને એક્સેપ્ટ કરેલું છે. એ ગાણા જેવી વર્તન કરવા લાગી. ક્યારે? જ્યારે એ વેશ્યા લેવા આવી કે ચલો ભાઈ, તારો સમય પૂરો થઈ ગયો, તને ચોવીસ કલાક માટે મેં સોંપી હતી, એના રૂપિયા મને મળી ગયા છે, હવે તું પાછી મારા ઘરે ચાલ, કારણ કે એના માટે તો આ કમાવાનું સાધન છે.
પણ જ્યાં એ ઘરે ગઈ તેણે ખાવા પીવાનું છોડી દીધું, કારણ કે હવે તો અલૌકિક બ્રહ્મ સંબંધનો અનુભવ થઈ ગયો હોય, પછી એને તો બીજા બધાના હાથનું તો જાણે કે લોહી પરું માંસ ખાતી હોય એવી ફિલિંગ આવે. એટલે એ વખતે તો સ્વરૂપ જ્ઞાન તરત થઈ જતું અને એ આવા જ થઈ જતા. અત્યારની વાત આખી અલગ છે કે હજી તો લોકોને બ્રહ્મ સંબંધ લે છે આજે પણ વલ્લભ કુલથી, પણ હજી પણ લગ્નમાં અને મરણમાં બારમાને લાડવા ખાવાના છૂટતા નથી. તો એના માટે જ આ ત્રણ અંતરાયનો વ્યવસ્થા રાખેલી છે લોકલ ગાડીવાળા વૈષ્ણવો, કે જેમને હજી પણ છૂટતું નથી તો પણ એમને લઈ તો જવા જ છે, કારણ કે આ તો ઠાકોરજીની આજ્ઞા છે કે અમારા જીવો જે નીચે છે એમાં ઉત્તમને પેલી પહેલા લોટમાં લાવો, મધ્યમને બીજા લોટમાં લાવો, અને જે હાવ છેલ્લા છે એમને છેલ્લા લોટમાં લાવો. એટલે ત્રણ અંતરાયવાળા જ છે અત્યારે મોટા ભાગની સૃષ્ટિ, કારણ કે સાડી પાંચસો વર્ષની માર્ગની સ્થિતિ એના વિશે સ્પષ્ટ વર્ણન મળે છે. જ્યારે શ્રી ગોકુલનાથજી પ્રભુનો જન્મોત્સવ નજીક આવી રહ્યો હોય છે અને શ્રી ગોવર્ધનનાથજીને માટે થઈને કંઈક નુપુર કે કંઈક એવું અલંકાર સિદ્ધ કરવા માટે એક પરમાનંદ નામનો સોની હોય છે, એને સોંપવામાં આવે છે. આ વૈષ્ણવ છે એ નહીં, પણ આ પરમાનંદ સોની એ બીજા, પરમાનંદ દાસ નહીં. તો એમને આ કાર્ય સોંપવામાં આવે છે અને કાં તો બીજો કોઈ સોની હશે જેમને બ્રહ્મ સંબંધ કે નામ આપીને આ સિદ્ધ કરાવડાવ્યું હશે. તો એટલું સુંદર સિદ્ધ કરે છે. અને તે વખતે આ પ્રસંગ આવે છે આપણા માર્ગની સ્થિતિનો, કે જેમાં પછી એ ચાચા હરિ હરિરાયજી મહાપ્રભુજીની પાસે સર્વપ્રથમ આ અલંકાર સિદ્ધ થઈને આવે છે. શ્રી ગોવર્ધનનાથજીને ધરવાના હોય છે શ્રી ગોકુલનાથજીના પ્રાગટ્ય ઉત્સવને દિવસે. લગભગ હું જો ભૂલતો ના હોઉં તો આવો જ પ્રસંગ છે, ગોકુલનાથજીના જ આખ્યાનમાં આવે છે. તે વખતે શ્રી હરિરાયજી કહે છે કે સોનીને કે જો તું આ એક વખત જોવા જાય કે બરાબર માપ છે કે નહીં, તો તે વખતે તું જો ઠાકોરજી પ્રસન્ન હોય અને કંઈ કહે કે માગી લે માગી લે, એ વખતે તો ઠાકોરજી વાતો કરતા હતા બધાની સાથે, એટલે હરિરાયજીને ખબર હતી કે બોલશે, જો બોલે તો પછી માગી લેજે કે માર્ગની સ્થિતિ જે છે એમાં પચાસ વર્ષ બીજી ઉમેરી દો. તો ખરેખર એ પ્રસંગ એવો થયો હતો કે જેમાં ઠાકોરજી પ્રસન્ન થઈ ગયા અને કીધું કે આજે તો આ તારા જે સુંદર તે સિદ્ધ કર્યું છે તો કંઈ માગી લે. ત્યારે માગ્યું કે માર્ગની સ્થિતિ પચાસ વર્ષ બીજી કરો. તો મને તારે બરાબર સ્મરણ નથી કે માર્ગની સ્થિતિ પાંચસો હતી અને સાડી પાંચસો કરી છે લગભગ, હો ભૂલતો ના હોઉં તો. તો પાંચસોની સાડી પાંચસો માર્ગની સ્થિતિ કરી, એ સાથે જ કહ્યું કે આ તું ના માગી શકે, આ તો હરિરાયજીએ માગ્યું છે. કારણ કે હરિરાયજીએ ખૂબ કૃપા વરસાઈ છે પુષ્ટિ માર્ગમાં સાહિત્ય પ્રદાન કરવામાં. અને આપે જે આયુષ્ય ભોગવ્યું છે એકસો વીસ વર્ષનું, એમાં આપણે શરૂઆતમાં જે વૈષ્ણવોને જોયા છે અને આપણે એકસો વીસ વર્ષે લીલામાં પધારતા પહેલાં જે વૈષ્ણવોને જોયા છે એ બંને વચ્ચે આસમાન જમીનનો ફેર જોયો છે. એટલા માટે જ આપે જે આપની વલ્લભ સાખી રચના કરી છે એમાં જે ચાપકા માર્યા છે એ એ ભાવથી જ માર્યા છે કે ભાઈ વૈષ્ણવો કેટલા બધા બહિર્મુખ તરફ જઈ રહ્યા છે. તો એ વખતે આપ જે પચાસ વર્ષની જે માર્ગની સ્થિતિ ઉમેરી, એટલે માર્ગની સ્થિતિ વિશેનું દુઃખ એ હરિરાયજીએ બસ એકતાલીસ જે પત્રો છે આપશ્રીના ગોપેશ્વર પ્રભુએ પર જે લખેલા, તે જે ગોપેશ્વર પ્રભુએ જ સ્વયં ટીકા રચી છે, એમાં કહ્યું છે કે માર્ગની સ્થિતિનું દુઃખ દૂર કરવા માટે હરિરાયજીએ જે ઉપાય બતાવ્યો છે એમાં પહેલાં તો માર્ગની સ્થિતિનું દુઃખ કેવું હોઈ શકે, કેટલી હદ સુધી આ ત્રીજા લોટના વૈષ્ણવો હોઈ શકે, કેવા હોઈ શકે, એની પર બહુ સુંદર વર્ણન સાડત્રીસમાં પત્રમાં અવશ્ય વાંચવું. એકતાલીસ પત્રોમાંથી સાડત્રીસમું પત્ર, એમાં જે આપે થોડુંક મને સ્મરણ જે કહું છું કે એ જીવો માટે કેવી રીતે પ્રાર્થના કરવી એ પણ હરિરાયજીએ શીખવાડી છે કે તમારે વૈષ્ણવો ઠાકોરજીને એમ કહેવું કે મને બ્રહ્મસંબંધ થયો છે પણ હજી માર્ગમાં સ્થિતિ નથી થઈ, શ્રીનાથજી ગોવર્ધનનાથજીમાં વિશ્વાસ નથી થયો, મારામાં દીનતા નથી, મારામાં કામનો આવેશ જતો નથી, એમ કરી અને બિલકુલ કશું જ ના હોય, જેની પાસે ભાવ પણ ના હોય તો પણ ઠાકોરજી કૃપા કરવા બંધાયેલા છે. એમાં એક આ શબ્દ કયો છે કે માર્ગની સ્થિતિનું દુઃખ હોય એટલે કે માર્ગ સ્થિતિ એટલે કે માર્ગ પૂરો થઈ ગયો હોય, જે સમય ઠાકોરજી સાનુભાવતા જતાવવાના હતા, જે બોલવાનું તો બંધ કર્યું શ્રી ગુસાઈજી સાથે, પણ પ્રગટ થવાનું બંધ કર્યું શ્રી ગુસાઈજીની આજ્ઞાથી, પણ જે સાનુભાવતા બતાવવાના છે એ માર્ગની સ્થિતિ પણ પાંચસો, અત્યારે તો પાંચસો અડતાલીસમો જ ઉત્સવ હમણાં જ ગયો હજી વલ્લભનો, એટલે સાડો પાંચસો સાડી પાંચસો વર્ષ સુધીની માર્ગની જો સ્થિતિ કીધી હોય તો માર્ગની સ્થિતિ એ જન્મ ઉત્સવથી ના ગણાય, પણ એ જે દિવસે બ્રહ્મ સંબંધ આપ્યો દામોદરદાસ હરસાનીજીને તે દિવસથી ગણાય. એટલે હજી તો સમય છે. તો એ માર્ગની સ્થિતિ જ્યારે પૂરી થઈ જશે પછી જે વૈષ્ણવોને દુઃખ દૂર કરવું હોય તો એનો પણ ઉપાય હરિરાયજીએ તો એક જ વાક્યમાં આપી દીધો છે સરળતાથી, કે ભલે કશું જ ના થઈ શકે, સેવા પણ ના થઈ શકે, તમને કોઈ ભાવ પણ ના હોય, પણ તમે બ્રહ્મ સંબંધ લીધો, પણ જો તમે વલ્લભનું સ્મરણ માત્ર કરશો તો તમારા બધા જ દોષ અને જે માર્ગની સ્થિતિનું દુઃખ છે ને એ પણ મટી જશે. એક વાક્યમાં તો માર્ગની સ્થિતિનું દુઃખ મટાડી દે એવી જો કૃપા હરિરાયજી કરી શકતા હોય તે હરિરાયજીની કૃપાનું વર્ણન કોણ કરી શકે? તો અહીંયા દેશાધિપતિને જ્યારે પ્રશ્ન થયો ત્યારે હવે જવાબ આપવાનો આવ્યો ત્યારે જે તમે કીધું કે તમા જતી રહે છે ભાઈ, તો જેમ કે પેલી વેશ્યાની દીકરી હતી પછી ગાંડા વેડા જ કરવા લાગી, અને જ્યારે જ્યારે પણ પોતાની વેશ્યાના ઘરે લઈ ખેંચીને લઈ જાય, કારણ કે એના માટે કમાવાનું સાધન હતું, દીકરી પણ હતી, કાયદેસર બી એ હુકમ એ કરે, ટેલ માટે જાય, પેલા દરબારમાં જાય ન્યાય માટે તો પણ એને મળવો જોઈએ ન્યાય. એટલે જ્યારે જ્યારે પણ ઘરે જાય એટલે ગાંડી બાવરી થઈ જાય, ઘેલી થઈ જાય, કંઈ ખબર નથી પડતી, ગાંડા વેડા કરવા લાગે. અને જ્યાં પેલા વૈષ્ણવના ઘેર દોડીને આવતી રહે તો ત્યાં પાછી બિલકુલ વૈષ્ણવ જેવી સુંદર વર્તન કરે, બધું પ્રસાદ પણ લે, સારી રીતે વાતો કરે. પણ જ્યાં મા પાછી લેવા આવે એટલે વર્તન બગાડી નાખે. એવી રીતે અહીંયા સુરદાસજીનું હવે ટોન બદલાઈ ગયો. અત્યાર સુધી સુરદાસજીને એમ હતું કે મારી પાસે જે જાણવા માટે ભાવ હતો એ મેં જણાવ્યું, પછી એણે મારી પરીક્ષા કરી અને મને દ્રવ્યની લાલચ આપી, ત્યાં સુધી આપે આપનું વર્તન ન બદલ્યું. પણ હવે તો એમ કહી દીધું કે તમારા નેત્રો તો છે નહીં, તો તમે આ કેવી રીતે આ બધું કહી રહ્યા છો, આ કેવી રીતે સાચું માની લઈએ અમે? તબ સુરદાસજી ને કહી, યા બાત કી તુમકો કहाँ ખબરી હૈ, जो ये लोचन तो सबके हैं, परंतु भगवान के दर्शन की प्यास काहू को है। जो श्री भगवान के दर्शन के जे प्यासे नेत्र है, सो तो सदा भगवान के पास ही रहत है। सो स्वरूपानंद को रसपान छीन छीन में करत है और सदा प्यासे मरत है। यह सुनी अकबर बादशाह ने कही, जो इनके नेत्र तो परमेश्वर के पास है, सो परमेश्वर को देखत है। આખું રહસ્ય ખોલ્યું જો અહીંયા સુરદાસજીએ કે આપ આપના જે આપણને જે નેત્રો આપેલા છે એવા નેત્રો તો એ ઠાકોરજીની પાસે જ મૂકીને આવ્યા છે. આવો એક ભાવ થાય આમાં. સો પરમેશ્વર કે પાસ હૈ, સો પરમેશ્વર કો દેખત હૈ और को देखत नहीं। તબ બાદશાહ ને સુરદાસ કે સમાધાન કી ઈચ્છા કીની. હવે એને એમ થયું કે ના, મારી ફરજ છે, એટલીસ્ટ વલ્લભમાં સેવક આવ્યા છે તો મારે કંઈક આપવું જોઈએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એટલે એવું કહ્યું કે દો ચાર ગામ તથા દ્રવ્ય બહોત દેન લાગ્યો. રાજા છે ને, તો રાજા પોતાની ગરિમા પ્રમાણે આપે, એટલે બે ચાર ગામ અને બહુ બધું દ્રવ્ય, હીરા મોતી માણેક સુવર્ણ બધું આપવા લાગ્યા. સો સુરદાસને કછું નાહી લિયો. તબ અકબર બાદશાહ સુરદાસજી સો કહે, જો બાબા સાહિબ કછું તો મોકો આજ્ઞા કરીએ. તબ સુરદાસજીને કહી, હવે જો આ છેલ્લે સ્ટેજે બેસી ગયા, બાદશાહ સાથે આવી રીતે વાત કરે ને એટલે એનું મસ્તક કપાય, ક્યાં તો એને કાયમ માટે તડીપાર કરવામાં આવે. એક જ કાયદો છે બાદશાહની અવહેલના કરવાનો. પણ આને કોઈની પણ ચિંતા નથી, કારણ કે આ તો બાદશાહોના પણ બાદશાહ એવા ઠાકોરજીના સેવકો છે. આજ પાછે હવે સુરદાસજીને કહ્યું બાદશાહે કે કછું તો મોકો આજ્ઞા કરીએ.
હવે વિનંતી કરે. ત્યાર સુધી પોતે આજ્ઞા કરતો હતો કે આ લઈ જાઓ, આ લઈ જાઓ, આ લઈ જાઓ, પણ મેળ ના ખાધો. એટલે હવે એણે દીન થઈને કીધું, હવે વિનંતી કરી. આવી વિનંતી બાદશાહ કોઈને કરે નહીં, પણ અહીંયા કરવી પડી કે કશું તો મોકો આજ્ઞા કરીએ. આજ્ઞા શબ્દ વાપર્યો. હવે તો સુરદાસજી આજ્ઞા કરવામાં પાછા ના પડ્યા, તો વલ્લભના છે સેવક. આજ પાછે હમકો, હવે સુરદાસજી શું બોલ્યા અકબર બાદશાહને? આજ પાછે હમકો કબહુ ફેરી મતી બુલાઈયો ઓર મોસો કબહુ મિલિયો મતી. કેવું માગી લીધું? લૌકિક સાથે આવા જ સંબંધ હોવા જોઈએ. શું મહાપ્રભુજીએ કૃપા કરી છે પુષ્ટિ માર્ગમાં કે તમારું લૌકિક તમે જાતે ન છોડી શકો એવું આ ગળે વળગેલું છે ઋણાનુબંધને કારણે. પૂર્વજન્મમાં આપણે જ ઋણાનુબંધ એવા રાખીને આવ્યા કે આપણા મા બાપ અને આપણા ભાઈ બહેનો અને આપણા પતિ પત્ની એ આપણા ગળે વળગેલા જ છે, એને કોઈ છોડાવી શકવા માટે સામર્થ્યવાન નથી, એને સંસાર કહેવાય. અને એ સંસારને મુક્ત કરાવવા માટે મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ થયો એની સાથે જ એવી કૃપા કરી દીધી કે એ કોઈની પણ સાથે સંબંધ ના રાખે તોય એને કોઈ વાંધો ના આવે. આ માર્ગમાં આવતાની સાથે એવો અધિકાર, જેમ કે જે પરદેશમાં કોઈ જાય તો ત્યાંના બધા અધિકાર મળી જાય ને, એવી રીતે આ બ્રહ્મ સંબંધ લે એની સાથે મોટામાં મોટો અધિકાર વૈષ્ણવોને એ મળી જાય છે કે જેવો બ્રહ્મ સંબંધ લે એની સાથે જે બ્રહ્મ સંબંધ નથી લીધો એવા માતા પિતા પત્ની ભાઈ બહેન અને સગાવાલા એ બધા એનો છેડો ફાડી અને ફક્ત ભગવાનમય થઈ શકે એવી વ્યવસ્થા, એવો અવકાશ એ શ્રી વલ્લભાચાર્યજીએ કર્યો છે. અને એમાંય સેવામાં પણ કોઈ એવો જે ભાવ ઊભો કર્યો છે લોકોએ, એવું પણ નથી. સેવામાં જેની પાસે નથી દ્રવ્ય તો પેલી મહાવનની ક્ષત્રાણી, અડેલની બ્રાહ્મણી, તો એણે તો એને એક જ રૂમની અંદર સેવા શરૂ કરી. એણે તો જારી નથી રાખી, કુંજો રાખ્યો છે, તો રોટલી ધરી ધરી સીધી કાણી પણ નથી આપતી. તો આ માર્ગમાં સેવામાં મૂળ છે ભોગ ધરીને લેવું. ગુસાઈજીએ અસારવા પાસે જે મા દીકરી હતી એની પાસે દ્રવ્ય નહોતું અને સેવા કરવી જોઈએ એવું સુધી ગુસાઈજીએ સામેથી આજ્ઞા કરી કે કરવી જ જોઈએ સેવા. તો ત્યારે બે મા દીકરીએ કહી દીધું કે ના, અમારી પાસે તો દ્રવ્ય નથી. તો શ્રી ગુસાઈજીએ સીધી વાત એક જ વાક્યમાં સમજાવ્યું કે તું પોતે તો પેટ ભરે છે ને? તો કે હા. તો કે જેનાથી ભરે છે ને એ ધરીને લેજે. તો બીજો પ્રશ્ન કર્યો, પછી મારે વસ્ત્ર અને બધું સાહિત્ય અને બધું ક્યાંથી લાવવું? તો કે તારે કંઈ લાવવાની જરૂર નથી, તું પોતે તો તારા માટે વસ્ત્ર લાવે છે ને? તો કે હા. તો કે એમાંથી કાપી અને પછી એમાંથી વસ્ત્ર સિદ્ધ કરાવજે અને બીજું કંઈ ના કરતી તું. તો કે છે પણ મારે લીલા મેવા તરીકે તો કંઈ ભરવું જોઈએ ને, અમુક ભોગ શ્રમ ભોગ તો ધરવો જોઈએ ને. તે વખતે કહે છે કે બાજરી તો છે ને? તો કે હા. તો કે પલાળીને ધરજે. એટલે આ માર્ગમાં ઠાકોરજીએ કોઈ વસ્તુની બંધન નથી રાખ્યું કે આ જ જોઈએ મારે. જેની પાસે હતું, દામોદરદાસ સંભલવાળા પાસે હતું, તો એ સુવર્ણની પાત્રમાં જ સોનાનો આમનો રસ, કેરીનો રસ ધરતા. એટલે જેની પાસે હતું એની પાસે તો એવી સેવા લીધી છે, પણ નથી એને એની સેવા પણ પ્રેમથી લીધી છે. એટલે જેને સેવા કરવી જ છે એના માટે તો કોઈ પ્રશ્ન જ નથી. અને એટલા માટે તો અહીંયા માર્ગમાં ભોગ ધરીને લેવાની સરળતા રાખી છે મહાપ્રભુજીએ. અને એમના સંબંધોમાં એમને ક્યાંય ધારો કે કોઈ ના મળવા આવે કે કોઈના ઘેર ના જાય તો એમને કોઈ વાંધો જ ના આવે એવો સંબંધ ઠાકોરજી સાથે બાંધી દીધો છે. અને ઠાકોરજી તો જ પ્રસન્ન થાય ને કે તમે એમને ભોગ ધરીને લો અને તમે એમની સેવા કર્યા કરો, પછી તમારે કોની સેવા કરવાની રહી? એક શ્રીજી રીજે, એક શ્રીજી રીજે, દુનિયા સગળી આપો આપ જરી જતી. એક શ્રીજી રીજે, એક શ્રીજી રીજે, દુનિયા સગળી આપો આપ જરી જતી. નારી જે જગતો જખ મારે, નારી જે જગતો જખ મારે, સહુ નભતું શ્રીજી આધારે, સહુ નભતું શ્રીજી આધારે, હવે ડર નહીં દિલમાં તલ ભારે. એક શ્રીજી રીજે, એક શ્રીજી રીજે, દુનિયા સગળી આપો આપ જરી જતી. કેવો સુંદર ક્રમ આપ્યો છે કે ખાલી ભોગ ધરીને લેવું, આમાં બીજું કશું છે જ નહીં. અને સંબંધો ના રાખવા. હા, જેના તેના ઘેર જઈને ખાવાનું નથી આપણા માર્ગમાં, કારણ કે બ્રહ્મ સંબંધ એટલે સર્વ દોષથી મુક્ત કરવા. પછી એ જ પ્રમાણે લોકોના હાથનું ખાવાનું ચાલુ કરે કે જે લોકો પાળતા ના હોય, માસિક ધર્મમાં બનાવતા હોય, અને એ જ બધું માંસ જેવું કહેવાય એને, એવા સમયે બનાવેલી વસ્તુઓને બહાર બનાવનારા હોટલમાં પણ એવું જ હોય છે. આ બધું જ ખાતા થઈ જાય છે એટલે દોષ બધા પાછા આવી જાય છે, તો દુઃખ તો થાય ને. આજે કોઈ બાળકને મા સ્નાન કરાવે અને પછી એ બાળક ધૂળમાં આળોટવા, કાદવમાં, કીચડમાં, ગંદામાં, મેલામાં આળોટે તો માને દુઃખ તો થાય ને, પણ શું કરી શકે માં? એટલે આ આવું છે, બ્રહ્મ સંબંધ થયા પછી પણ હજી અસમર્પિત લઈ રહ્યા છે તેનું દુઃખ છે, પણ આનાથી બીજું દુઃખ નથી કે આનું શું થશે. કેમ કે ઠાકોરજીના આજ્ઞા પ્રમાણે એમને ત્રણ જન્મથી વધારે અંતરાય નથી, એટલે વળી પાછા લીલામાં પ્રાપ્તિ જરૂર કરશે. તો આજ પેશી મેરે કો કબહુ મતી બુલાઈયો ઓર મોસો કબહુ બોલ્યો મતી, આવી રીતે કહી દીધું. અને હવે ભાવ પ્રકાશમાં અકબર બાદશાહ વિવેકી હતો. હરિરાયજી કહે છે અકબર બાદશાહ વિવેકી હતો, સો કહે તે જો એ યોગ ભ્રષ્ટ તે મ્લેચ્છ ભયો હે. હવે અકબરનું સ્વરૂપ અહીંયા હરિરાયજીએ પ્રગટ કરી દીધું. સો એ યોગ ભ્રષ્ટ તે મ્લેચ્છ ભયો હે. સો પહલા જન્મ મેં બાલ મુકુંદ બ્રહ્મચારી હતો. સો એક દિન એ બિના છાને દૂધ પાન કિયો. દૂધ ગાળવું જોઈએ ગાયમાંથી દોવે પછી, પણ એ ગાળ્યું નહોતું. તામે એક ગાય કો રોમ પેટ મેં ગયો, સો તા અપરાધ તે યહ મ્લેચ્છ ભયો. એ જ આ બાદશાહ અકબર કે જે લોકો એમને મ્લેચ્છ કહે છે, પણ એ ખરેખર પૂર્વજન્મનો બાલ શું નામ છે, બાલમુકુંદ બ્રહ્મચારી હતો. તો હવે આગળનો પ્રસંગ આવતીકાલે. સો સુરદાસ કો દંડવત કરી કે વિદા કીએ. અકબર બાદશાહે સુરદાસને દંડવત કર્યા અને વિદાય કર્યો વિદાય કર્યા. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ ચારનું દર્શન કરાવશે. એ પ્રસંગ સુંદર છે. હવે પછીના બધા પ્રસંગો બહુ સુંદર છે, તે આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધન નાથ કી જય હો.